ગુજરાતમાં ચોરી લૂંટપાટના કિસ્સાઓ સતત વધી રહ્યા છે, ત્યારે હવે તો મંદિર જેવું પવિત્ર સ્થળ પણ આમાંથી બાકાત નથી અને એવો જ કિસ્સો ગાંધીનગરના માણસામાં આવેલા મહુડી મંદિરમાં સામે આવ્યો છે, જ્યાં મંદિરના જ ટ્રસ્ટીઓએ મંદિરમાંથી એકસો ત્રીસ કિલો સોનાની ચોરી કરી તેમજ મંદિરના ટ્રસ્ટને મળેલા દાનમાંથી ચૌદ કરોડ ગેરરીતિ કરીને લઈ લીધા હોવાનો આરોપ જૂના બે ટ્રસ્ટીઓ પર નવા ટ્રસ્ટીઓએ લગાવ્યો છે. બે નવા ટ્રસ્ટી અંકિત મહેતા અને જયેશ મહેતાએ જૂના ટ્રસ્ટી પાસે હિસાબ માંગ્યો હતો, પરંતુ કોઈ હિસાબ ન મળતા આ અંગે જૂના ટ્રસ્ટી ભૂપેન્દ્ર વોરા અને તેમના મળતિયાઓ સામે ચેરિટી કમિશનમાં ફરિયાદ કરાઈ છે, જેમાં ચૌદ કરોડથી ઓછી ઉચાપત કર્યાનો આક્ષેપ કરાયો છે. આ મામલે અગાઉ પણ સીઆઈડી ક્રાઇમને ફરિયાદ કરવામાં આવી હતી. નવા ટ્રસ્ટીઓના મુખ્ય ત્રણ આક્ષેપો હતા, જેમાં જૂના ટ્રસ્ટી ભૂપેન્દ્ર વોરા અને તેમના મળતિયાને નોટબંધી વખતે વીસ ટકા કમિશન લઈને સંઘના નામે નોટ બદલી કરોડોની ઉચાપત કરી હતી. તેમજ આદર્શ કોઓપરેટિવ બેંકના ચેરમેન મુકેશ મોદીના નાણાંમાંથી પાસઠ કિલો સોનું ખરીદીને પોતાની પાસે રાખ્યું છે. આ ઉપરાંત મહુડી મંદિરમાં રૂમમાંથી પાસઠ કિલો સોનું બહાર કાઢીને અંગત વપરાશ માટે પણ ઉપયોગ કર્યો છે. મહુડી સંઘ ટ્રસ્ટમાં શ્રદ્ધાળુઓ નાણાં ટ્રસ્ટ જમા કરાવે છે. આ સાથે દાન પેટી ચઢાવો ધર્મશાળાનું પણ પત્રક નિભાવવામાં આવતું નથી. ગેરરીતિઓ છુપાવવા માટે કમલેશ મહેતા અને ભૂપેન્દ્ર વોરાએ આ પત્રકો બદલીને કૌભાંડ આચર્યું છે. આ તમામ પત્રકો આ બંને ટ્રસ્ટીઓ પાસે રહેતા હતા. સંઘના વાર્ષિક હિસાબો છુપાવવા માટે સામાન્ય સભામાં પાસ કરાવ્યા વગર ઓડિટ કરાવ્યા હતા.